જય માતાજી, જય ગિરનારી. પ્યારા પ્રિય સજ્જન આત્માઓ, આજે આપને એક જૂના વાઘેશ્વરી મંદિરના દર્શન કરાવું છું. આપની આપણા પોતાની આસ્થાની યાત્રા ચેનલ આજે તમને જે મોરારી બાપુએ કથા બધાને શ્રવણ કરાવી હતી, રૂખડ માનસ, એ આજે રૂખડાનું વૃક્ષ છે ને એની ઉપરથી બાપુએ નામ રાખેલું હતું. રૂખડ નામના સંત હતા અને એ સાધુ પછી દેવ થઈ ગયા અને એની ઉપર આ વૃક્ષ ઉગ્યું. બધા આપ કથા જાણો જ છો એટલે એ લાંબુ નથી કરતા. આજે તમને મારે વાઘેશ્વરી મંદિર અને જૂના વાઘેશ્વરી મંદિરના દર્શન કરાવવાના છે. હવે આ મંદિર છે ને ગિરનાર દરવાજા ચાર રસ્તા જે એકત્રિત થાય છે ત્યાં નરસિંહ મહેતાની જે પ્રતિમા છે ત્યાંથી તમે સીધા દામોદર કુંડવાળા ગિરનાર રોડ ઉપર આવો એટલે ગાયત્રી મંદિરની બાજુમાં જ આ નવા વાઘેશ્વરી મંદિર છે અને એની બાજુમાં જ મૂળ અતિ પ્રાચીન પૌરાણિક જૂનું એવું વાઘેશ્વરી માતાજીનું મંદિર છે. આ એમના દ્વાર છે જૂના વાઘેશ્વરી ઉપર જવા માટે. અહીંથી એમની સીડીનો પ્રારંભ થાય છે. ગભરાવા જેવું કશું નથી. સીડી લગભગ 60-70ની અંદર હશે, 70 પણ પૂરી નહીં હોય. સુંદર સરસ મજાનું મંદિર છે માતાજીનું, ભવ્ય અને દિવ્યના દર્શન કરો. આ બધા તમને રસ્તામાં નિશાની રહીએ એના માટે થઈને બતાવું છું નિશાનીઓ. આ તમારા જમણા હાથ તરફ આવશે સીડી ઉપર જતી વખતે. જો તમને સામેથી સીડી દેખાય છે, બિલકુલ આપણે નજીક આવી ગયા છે મંદિરની, એટલી બધી કોઈ સીડી છે નહીં. થોડો એમ તો તડકો છે એટલે થોડોક શ્વાસ લાગે, શ્વાસ ચડે થોડો ઘણો, મોઢું ચાલુ હોય ને એટલે, બાકી કંઈ વાંધા જેવું છે નહીં, એટલું બધું દૂર નથી. જો આપણે પહોંચી ગયા વાઘેશ્વરી મંદિર. આ ત્યાં એક લેખ લખેલો છે બહુ જૂનવાણી, જે આપણી ઉપર ફિરંગીઓએ, મુસ્લિમોએ, પાકિસ્તાનવાળા લોકોએ, ચીની લોકોએ બધા હુમલાઓ ભારત ઉપર કરેલા અને દેવ દેવી સ્થાનો નષ્ટ જે કરેલા એ બાબતનું બધું છે. બરાબર. કચ્છમાં વાન વાન જ્યાં જ્યાં નુકસાન કરેલું અને વિધ્વંસ કરેલો એ બસ આ એ લેખ છે. હવે અહીંયાથી આપને વાંચી લ્યો એટલે પછી આગળ જે હું આખું બતાવવાની કોશિશ કરું છું, હું આવડી જાય તો. મને આવડતું નથી એટલું. હા, આવડી ગયું, હાલો સરસ. હવે અહીં ઊભા રહીને પાછી નીચે સીડી બતાવું. જો તમારે ગભરાવાની, જો ચોખ્ખું દેખાય છે, એટલું બધું દૂર નથી ને ગભરાવાની જરૂર નથી કે ઓહો આટલી બધી સીડી ન ચડાય, એવું મનમાં નથી રાખવાનું. આ રસ્તો છે એક મૌની મહારાજ કે ઉપર રહે છે લક્ષ્મણ ટેકરી ઉપર, ત્યાં જાય છે. હવે આપણે જઈશું મંદિરે, બરાબર? એટલે આ મંદિર આવી ગયું છે, બિલકુલ તદ્દન સામે જ છે માતાજી. અને પહેલી આ જે મોટી પ્રતિમા છે, જે વાઘેશ્વરીમાં લખેલું છે ને, એ પોતે પહેલાંના જમાનામાં આંગી હતી ને, જેને કહી શકે આપણી ભાષામાં પથ્થર ઉપર જ માતાજીની પ્રતિમા પ્રતિકૃતિ કંડારેલી હોય. એ આ વાઘેશ્વરી જૂના. પછી માતાજીને પ્રાર્થના કરે એટલે માતાજી ગાયત્રી મંદિરની બાજુમાં આને અડીને જ, જૂના વાઘેશ્વરી અડીને નીચે જ નવા વાઘેશ્વરી માતા. આ પ્રતિમા બહુ મોટી એટલે અભિષેક પૂજનમાં તકલીફ થાય ન થઈ, એટલે આ જો જૂના બાજુમાં. એના પછી કોઈ આ નવી મૂર્તિ બિરાજમાન કરી છે પ્રાણ પ્રતિષ્ઠા કરીને. સુંદર સરસ મજાનું દેદીપ્યમાન મંદિર છે. પણ બધા લોકોને એમ છે કે ઓહો બહુ દૂર છે, બહુ દૂર છે, ઘણા લોકો અહીંયા આવતા નથી. પણ આટલી બધી કોઈ સીડી છે નહીં. 5થી 10 મિનિટનો રસ્તો છે. 10 મિનિટમાં તમે આરામથી, એટલે આરામથી સમજી વિચારીને બોલું છું, આરામથી સીડી ચડી જાઓ તમે. અને સાચું સ્વરૂપ અહીંયા જ માતાજીનું, ઓલું ખોટું છે એમ નથી કહેતો, પણ પહેલું સ્વરૂપ માતાજીનું અહીંયા જ બિરાજમાન છે. નીચેના વાઘેશ્વરી મંદિરના આપને હું દર્શન કરાવીશ ચોક્કસ, અને એ દર્શન પણ કરજો તમે, બરાબર? હવે દર્શન મેલો થઈ ગયો, આપણે નીચે ઉતરીએ ને પહેલાં જો અહીં પાણીની કોઈ વ્યવસ્થા નથી એટલે આ અંડરગ્રાઉન્ડ ટાંકો બનાવેલો છે. હવે આપણે ધીરે ધીરે નીચે જાશું આપણે, બરાબર? આ ઓલા જે મનીજી મહારાજની બતાવેલી છે ને તમને, એ આ કેળી છે. અત્યારે મૌની મહારાજ ત્યાં છે નહીં, એટલે ત્યાં આપણે જતા નથી, એટલેથી પાછા વળી જઈએ છીએ. અને હવે પાછા નીચલા વાઘેશ્વરી મંદિરે આવી ગયા છે આપણે. એમના દર્શન કરો. પ્રથમ યજ્ઞકુંડ, ત્યારબાદ જો વાઘેશ્વરી માતાજીનું વિશાળ જબરજસ્ત અલૌકિક મોટું મંદિર છે માતાજીનું આ. હવે જો સિંહ બિરાજમાન છે, માતાજી પણ સામે બિરાજમાન છે. એટલે પહેલાં હું દર્શન કરી લઉં, પછી પ્રદક્ષિણા કરી લઉં. જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. રૂપમ દેહિ જયમ દેહિ ભાગ્યમ ભગવતી દેહિ મે પુત્રાન દેહિ ધનમ દેહિ સર્વકામાશ્ચ દેહિ મે. ભગવતી ત્રિગુણાત્મિકાય વાગીશ્વર્યૈ નમો નમઃ. જય માતાજી. હવે આપ નીચેના મંદિર વાઘેશ્વરી માતાજીના દર્શન કરો. દેદીપ્યમાન અને સુંદર માતાજીનું મંદિર. ચાલો, જય માતાજી. સબસ્ક્રાઈબ કરજો.